ચાલો જાણીએ 21 ફેબ્રુઆરીના દિવસની તમામ 12 રાશિઓ માટે કેવો રહેશે. મેષ રાશિની વાત કરીએ તો આજે આત્મવિશ્વાસ વધશે. નોકરીમાં નવી તક મળી શકે છે. ખર્ચ પર નિયંત્રણ રાખવો જોઈએ. વૃષભ રાશિ, પરિવારમાં આનંદ રહેશે. રોકાણ માટે યોગ્ય સમય, આરોગ્યનું ધ્યાન રાખવું જોઈએ. મિથુન રાશિ, નવી ઓળખાણ ફાયદાકારક રહેશે. બિઝનેસમાં પ્રગતિ, અચાનક મુસાફરી શક્ય. કર્ક રાશિ, ભાવનાત્મક દિવસ, પરિવાર સાથે સમય પસાર કરો, કામમાં ધીરજ રાખો. સિંહ રાશિ, લીડરશીપ ગુણોથી લાભ, અધિકારીઓના સહયોગ મળશે. કન્યા રાશિ, જૂના કામ પૂર્ણ થશે, આરોગ્યમાં સુધારો, નાણાકીય લાભની શક્યતા. તુલા રાશિ, સંબંધોમાં મીઠાશ, નવી યોજના શરૂ કરવા શુભ સમય. વૃશ્ચિક રાશિ, ગુસ્સા પર નિયંત્રણ રાખો, નોકરીમાં પરિવર્તનનો વિચાર આવી શકે. ધન રાશિ, મુસાફરીથી લાભ, શિક્ષણ ક્ષેત્રે સારો દિવસ. મકર રાશિ, મહેનતનું ફળ મળશે, રોકાણમાં સાવચેતી રાખો. કુંભ રાશિ, નવા વિચારોથી સફળતા, મિત્રોથી સહયોગ મળશે. મીન રાશિ, આર્થિક સ્થિતિ મજબૂત બનશે, પ્રેમ જીવનમાં સુખી. તમારી રાશિ કઈ છે કોમેન્ટમાં જરૂર લખો.